હું રાજકારણમાં લગભગ ઓગણીસો માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને હે નુકસાની હતી એમાં હું ફોર્મ વગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની મોરબીની પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે પાણી છે ગઢરું એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવા અહીંયા ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વર્ષથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે ગોયલા હીરાબાથે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ રાખ્યું એટલે પેટમાં તેલ રેડા પેટમાં તેલ નથી રેડાતું મેં હાથી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથ વાર લઈ આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જીવ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય ક્યાંય ગોપાલભાઈના નામે ગંદકી ધંધા બંધ કરે અને હું તો જીભાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીના ઇયાળ માટે હું બોલ્યો હતો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએ તો મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન ઝીલે છે શું કામ કે એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બહેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા જ બાપમાં ફેરે મારા બાપમાં ફેરે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવેલી બીસાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાનો ધંધા ઉશ્કેરવાના ધંધા જે જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે લાભ કંઈ ગોપાલભાઈ કે એવું કંઈ હવે છે આવી જાય અહીંયા કે હું ના પાડું અને આવી હોય સોમવાર રજીનામું દેવ અને મારી ત્યારે છે તૈયારી છે